રાજકોટની મધ્યમાં આવેલી પોલીસ ચોકી જ જર્જરિત હાલતમાં. લોધાવાડ પોલીસ ચોકી જર્જરિત હાલતમાં છે. વર્ષો જૂની છે લોધાવાડ પોલીસ ચોકી. વરસાદી પાણીથી બચવા માટે ચોકી પર પ્લાસ્ટિકનું કવર ઢાંકવામાં આવ્યું. વરસાદ દરમિયાન ચોકીની છત પરથી પાણી ટપકે છે. પોલીસ ચોકીની આખી છત પ્લાસ્ટિકથી ઢાંકવામાં આવી છે.
ગુજરાતમાં તમે અત્યાર સુધી જર્જરિત મકાનો જોયા હશે, જર્જરિત ઇમારતો જોઈ હશે, જર્જરિત આવાસો જોયા હશે, પરંતુ પ્રથમ વખત એવી પરિસ્થિતિ છે કે જે પોલીસ ચોકી છે તે જ જર્જરિત જોવા મળી રહી છે. રાજકોટના લોધાવડ ચોક ખાતે જે પોલીસ ચોકી આવેલી છે, લોધાવડ પોલીસ ચોકી જે રાજકોટ એ ડિવિઝન પોલીસ મથક અંતર્ગત આવે છે, તે અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. અતિ જૂનું બાંધકામ છે અને અતિ જર્જરિત હાલતમાં આ પોલીસ ચોકી જોવા મળી રહી છે. ત્યાં સુધી કે વરસાદનું પાણી છે તે પણ અંદર આવી જાય છે ને એના લીધે અત્યારે જે દ્રશ્યો જોઈ શકો છો કે પ્લાસ્ટિકના બુંગણ છે તે લગાવવાની ફરજ પડી છે, કારણ કે આ જે ચોકી આવેલી છે રાજકોટની ત્યાં જે બાંધકામ છે તે અતિ જૂનું થઈ ગયું છે. મહત્વના દસ્તાવેજો અંદર હોય છે, પરંતુ જે પાણી છે તે અંદર ટપકી રહ્યું છે અને એના પરિણામે રાજકોટ પોલીસનો વાર એવો સમય આવ્યો છે કે જે ટેકનોલોજીનો યુગ છે. એક તરફ આપણે સાયબર ક્રાઇમ સહિતના મુદ્દાઓને લઈને આગળ વધી રહ્યા છીએ, તો આ એક બીજી બાજુ છે કે જેમાં પોલીસ ચોકીની હાલત અતિ જર્જરિત છે ને એના લીધે પ્લાસ્ટિકના બુંગણ છે તે લગાવવા પડતા હોય. રાજકોટના એ ડિવિઝન પોલીસ મથક અંતર્ગત આ પોલીસ ચોકી આવે છે. રાજકોટના ઢેબર રોડ નજીક જે ભૂતખાના ચોક છે ત્યાં આ પોલીસ ચોકી આવેલી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.
દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે લોધાવાડ પોલીસ ચોકીના દ્રશ્યો. વરસાદી પાણીથી બચવા માટે ચોકી પર પ્લાસ્ટિકનું ઢાંકણ લગાવવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. વરસાદ દરમિયાન ચોકીની છત પરથી પાણી પડે છે. પ્લાસ્ટિકથી સમગ્ર છતને ઢાંકવામાં આવી છે. રાજકોટની મધ્યમાં આવેલી પોલીસ ચોકી જર્જરિત હાલતમાં.